નંદ ઘેરા નંદ ભર, જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકી.
અરે મિત્રો, હાલમાં આ જગતના બાપ કાળિયા ઠાકરનો બર્થડે ધામધૂમથી ઉજવવામાં આવી રહ્યો છે અને એમાંય હાલમાં ઝાલાવાડની અંદર કૌશિક ભરવાડે કંઈક અલગ જ અંદાજની અંદર મિત્રો લોકોને મોજ કરાવી છે. અને મિત્રો લાઈવ લાઈવની અંદર મિત્રો આ જગતના બાપ કાળિયા ઠાકરનું એક ગીત ગઈ અને મેળાની અંદર લોકોના દિલ જીતી લીધા છે કૌશિક ભરવાડે. હવે ઝાલાવાડની અંદર કૌશિક ભરવાડે મિત્રો લોકમેળો હતો, એની અંદર મિત્રો જોરદાર લોકોને મોજ કરાવી છે. અને સાથે સાથે મિત્રો હું તમને વિડીયો પણ બતાવવાનો છું કૌશિક ભરવાડનો. હવે મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને એ પહેલાં અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય ને તો અમારી ચેનલને જરૂરથી એક સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આ વિડીયોને તમે લાઇક ન કરો ને તો ચાલશે, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. જય દ્વારકાધીશ લખવામાં તમારા લોકોનું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. હવે મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ તો હવે મિત્રો ઝાલાવાડ સુરેન્દ્રનગરની અંદર હવે મિત્રો લોકમેળાની અંદર કૌશિક ભરવાડ આવ્યા હતા ગોકુળ આઠમના દિવસે. હવે મિત્રો એની અંદર કૌશિક ભરવાડે લોકોને ખૂબ એટલે ખૂબ આનંદ કરાવ્યો મિત્રો. અને મિત્રો એમાંય કૌશિક ભરવાડ છે એને મેળાની અંદર આ જગતના બાપ કાળિયા ઠાકરના મિત્રો નવા નવા ઘણા બધા ગીત ગાયા હતા. અને એમાંય મિત્રો હાલમાં આ વિડીયો છે, હું હમણાં તમને જે બતાવવા વિડીયો જઈ રહ્યો છું એ વિડીયોની આપણે થોડીક એવી વાત કરી લઈ, પછી આપણે એ વિડીયો બતાવી. હવે એ વિડીયો મિત્રો અત્યારે એનો જ છે મિત્રો, એનો જે વિડીયો છે. હવે એ વિડીયો અત્યારે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યો છે, કૌશિક ભરવાડનો છે. અને મિત્રો જોરદાર ગીત ગાયું છે કૌશિક ભરવાડે. હવે મિત્રો આપણે એ વિડીયો પણ બતાવી દેવો છે, પણ એ વિડીયો બતાવવું એ પહેલાં હજુ પણ મિત્રો દ્વારકાધીશની એક કોમેન્ટ જરૂરથી કરી દેજો. તો હવે મિત્રો આપણે જરાય નથી રાહ જોવી, હવે આપણે કૌશિક ભરવાડનો વિડીયો બતાવી દઈએ. તો સૌ પહેલાં તમે આ કૌશિક ભરવાડનો વિડીયો જોવો, પછી મિત્રો આપણે આગળ બધી જ વાત કરીશું. તો સૌ પહેલાં તમે આ કૌશિક ભરવાડનો વિડીયો જોવો.
દ્વારિકામાં બેઠા કામણ ગારા, યશોદાજીના પ્યારા, માખણ ચોર નંદ ગોપાલા. એ મોર પીછ લાગે જેને વાલા, લાગે રૂડા રૂપાળા, માખણ ચોર નંદ ગોપાલા. જય દ્વારકાધીશ ગોપાલા, જય દ્વારકાધીશ. એ દ્વારકામાં બેઠા કામણ ગારા, યશોદાજીના પ્યારા, માખણ ચોર નંદ ગોપાલા.
હવે મિત્રો કૌશિક ભરવાડે ઝાલાવાડની અંદર જે લોકમેળો યોજાયો હતો એની અંદર આ ગીત ગઈ અને મિત્રો લોકોના દિલ જીતી લીધા હતા. મિત્રો ખાલી બે કલાકમાં મિત્રો ઝાલાવાડની અંદર કૌશિક ભરવાડે ધૂમ મચાવી દીધી હતી. મિત્રો બધા લોકો એમ જ કહેતા હતા કે કૌશિક ભરવાડ, કૌશિક ભરવાડ, કૌશિક ભરવાડ, કૌશિક ભરવાડ આવ્યો છે ઝાલાવાડની અંદર, કૌશિક ભરવાડ આવ્યો છે ઝાલાવાડની અંદર. અત્યારે એવું જ ચાલી રહ્યું હતું ઝાલાવાડની અંદર. અને હવે મિત્રો આપણે વાત કરીએ તો હજુ કહું છું તમને કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ લખવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ લખવામાં એક મિનિટનો પણ સમય નથી લાગતો, તો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આ વિડીયોને અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાને મારા તરફથી જય જય દ્વારકાધીશ.